બરાબર સારું. નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર આનંદ પટેલ, ગેસ્ટ્રોબેરિયાટ્રિક સર્જન. આજે આપણી સાથે છે મિત્તલબેન, જેમની ઉંમર છે સોળ વર્ષ. મિત્તલબેન, હવે કેવું છે તમને?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે. મિત્તલબેન આશરે ચાર વર્ષથી એમને ઘણીવાર ઉલટીની સમસ્યા નડતી હતી. ઉલટી જ્યારે પણ થતી તો ઘણીવાર પંદરથી વીસ દિવસ રહેતી હતી. આ વર્ષમાં તમને ઓપરેશન પહેલાં ઉલટી કેટલા મહિનાઓથી હતી?
બે ત્રણ મહિનાથી હતી, પરંતુ ઓપરેશન બાદ બંધ થઈ ગઈ.
અચ્છા, એમનું દૂરબીન દ્વારા આપણે ઓપરેશન કરવામાં આવ્યું હતું અને ઓપરેશન પછી કોઈ તમને તકલીફ થઈ?
ના, ઓપરેશન પછી કશું નહીં થયું.
તમે ઓપરેશન પછી તરત જ ચાલતા થઈ ગયા હતા?
હા.
Very good. અને ઓપરેશન થઈ અત્યારે કેટલો સમય થયો?
ઓપરેશન કર્યાને અત્યારે એક મહિના ઉપર થઈ ગયું.
એક મહિના ઉપર થયું. અને એક મહિનાની અંદર તમને કોઈ ઉલટી કેવું?
ના.
તમને ઓપરેશન પછી કેવું લાગે છે?
પહેલાં કરતાં ખૂબ ખૂબ જ સારું.
ઘણું સારું લાગે છે. અને મેં સાંભળ્યું તમે કથા પણ કરો છો. આશા રાખું છું કે એમનું સ્વાસ્થ્ય જળવાતું રહે. અને મેસેજ એ છે કે ઘણીવાર આપણે સરસ રીતે કોઈ ઇન્વેસ્ટિગેશનને આધારિત નિર્ણય લીધા હોય તો આપણને ધાર્યું પરિણામ મળી શકે છે. Thank you.